ઓગડ તાલુકાના વડા ખાતે જાગીરદાર રાજપૂત સમાજનું ભવ્ય મહાસંમેલન યોજાયું. ઓગડ તાલુકાના વડા મુકામે જોગમાયા ગ્રાઉન્ડ ખાતે જાગીરદાર રાજપૂત સમાજનું ભવ્ય મહાસંમેલન યોજાયું હતું. સમાજ સુધારણા, બંધારણ મજબૂત બનાવવું તેમજ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ જેવા મહત્વના મુદ્દાઓ પર વિચાર વિમર્શ કરી એકતા અને વિકાસની દિશામાં મહત્વપૂર્ણ નિર્ણયો લેવાયા. માહિતી મુજબ, મહાસંમેલનમાં લગ્ન પ્રસંગે બાર મુદ્દાઓ તથા મરણ પ્રસંગે પાંચ મુદ્દાઓ પર અનાવશ્યક ખર્ચ, કુરિવાજો, દેખાદેખી પર અંકુશ મૂકવાનો સર્વસંમતિથી સંકલ્પ લેવાયો હતો. સમાજમાં સુધારણા અને સરળતા લાવવા માટે પંદર મુદ્દાઓ પર સુધારાત્મક માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઢના પૂજ્ય એક હજાર આઠ બળદેવનાથ બાપુ સહિત અન્ય સંતો મહંતો તેમજ સાત વિભાગના જાગીરદાર રાજપૂત સમાજના માનનીય વડીલ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સમાજમાં એકતા, સંસ્કાર અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. મહાસંમેલનમાં ઉપસ્થિત મહેમાનો માટે ભોજન તથા ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. બળદેવનાથ બાપુએ આશીર્વચન પાઠવી સમાજને પ્રગતિના માર્ગે આગળ વધવા પ્રેરણા આપી. એકતા અને ભાઈચારા ભરેલા માહોલમાં મહાસંમેલન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. અહેવાલ જીડી ગજ્જર, ખબર banaskantha ન્યૂઝ, ભાભર.